નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
બેરોજગાર રત્ન કલાકારોને સહાય માટે ગુજરાત સરકાર દ્વારા 13,500 રૂપિયાની બાળકોની શિક્ષણ સહાય ફીની જાહેરાત કરાઈ હતી. જોકે સુરત શહેરની અંદર આ સહાય હજી મળી નથી. શહેરમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું, જેમાં હીરા ઉદ્યોગના અસરગ્રસ્ત રત્ન કલાકારો પાસે માંગવામાં આવતા ઉદ્યોગ આધાર, ઉદ્યોગ રજિસ્ટ્રેશનનું પરિપત્ર રદ કરી રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફી ભરવાની રજૂઆત કરાઈ હતી. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે હીરા ઉદ્યોગમાં 2 વર્ષથી ચાલતી મંદીમાં સરકારે 13,500 રૂપિયાની શિક્ષણ ફીની રાહતની જાહેરાત કરી હતી. માંડ માંડ ડોક્યુમેન્ટ ભેગા કરીને 70,000થી વધારે રત્ન કલાકારો શહેરમાં અને સમગ્ર ગુજરાતમાં 1 લાખ કરતાં વધારે રત્ન કલાકારોએ ફોર્મ ભર્યા. સુરત ડાયમંડ એસોસિએશન પાસે અને ત્યારબાદ શાળાની અંદર ધક્કા ખવડાવતો હોય. જોકે આ બધાની વચ્ચે રત્ન કલાકારો હેરાન પરેશાન થયા. હવે નવો પરિપત્ર જાહેર કરાયો કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર નોંધાયેલું કારખાનું રજિસ્ટર જમા કરશે તો જ બાળકોની શિક્ષણ ફી ભરશે. અમદાવાદની અંદર 24 લાખ જેટલી માતબર રકમ રત્ન કલાકારોના બાળકોને ચૂકવી દેવાય, ત્યારે આજે કલેક્ટર ઓફિસે આવીને અમે જાણ કરીએ છીએ કે શહેરની અંદર 70,000 કરતાં વધારે રત્ન કલાકારોના બાળકો કે જેની શિક્ષણ ફી છે તાત્કાલિક ભરી દેવાય. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા પરિપત્ર જાહેર કરાયો છે, એ તાત્કાલિક રદ કરી દેવાની માંગણી સાથે આવેદનપત્ર અપાયું છે.
મારું નામ બાંભણિયા ભદ્રેશ છે અને આજે અમે આવેદનપત્ર માટે દેવા માટે આવ્યા છે કલેક્ટર સાહેબ શ્રીની ઓફિસે, કારણ કે 1.5થી 2 મહિના પહેલા અમે સ્કૂલ ફી માટે ફોર્મ ભરેલા બાળકોના, બરાબર? તો અત્યારે સમથિંગ 1.5-2 મહિના કમ્પ્લીટ થઈ ગયા છે અને સ્કૂલ તરફથી એક હપ્તો પણ ફીનો નીકળી ગયો છે. હવે બીજો હપ્તો આવી ગયો છે, તો સ્કૂલમાંથી હવે પણ કહે છે કે હવે બાળકોની ફી ભરો. તો સરકારશ્રીએ 1.5 મહિનાનો વાયદો આપ્યો, તો જે મુદત આપી છે તો કમ્પ્લીટ થઈ ગઈ છે. હજી સુધી અમને, અમારા બાળકો સુધી અમને ફી પહોંચી નથી. તો કે સરકારશ્રીને એક આપણી વિનંતી છે કે અત્યારે અમારા બાળકોની ફી અમને 13,500 તમે જે નક્કી કરી હતી એ અમને પોગાડી દો. અને હજી સુધી, અત્યાર સુધી ફી નથી આવી. અમુક સિટીમાં, શહેરમાં આવી ગઈ છે, તો સુરત સિટીમાં નથી આવી. તો અત્યારે અમે સરકારશ્રી અહીંયા આપણે કલેક્ટર સાહેબ શ્રીને આવેદન પત્ર માટે દેવા માટે અમે આવ્યા છીએ. તો અમારી એક રજૂઆત છે, વહેલી તકે અમારી બાળકોને ફી જે 13,500 નક્કી કરી છે એ અમને પહોંચાડી દો.